નમસ્કાર સારસ્વત મિત્રો, કેમ છો? મજામાં હશો? આપની સમક્ષ ફરીથી એક ખૂબ સરસ મજાની નવી ફાઇલ લઈને આવી રહ્યો છું અને એની માહિતી આ વિડીયોના માધ્યમથી આપને આપવા પ્રયત્ન કરીશ. તો વિનંતી છે કે વીડિયો સ્કીપ કર્યા વગર અંત સુધી આપ ધ્યાનથી જોજો, આપને ખૂબ સરસ માહિતી આ વિડીયોના માધ્યમથી મળી જશે. ચાલો મિત્રો, ફાઇલ વિશે વાત કરીએ તો આપ જોઈ શકો છો, ફાઇલ ઓપન કરીએ ત્યારે આપને પ્રથમ આ સૂચના પેજ દેખાશે, જે સરસ મજાનું ઇન્ટરફેસ આપેલું છે. આપે સૂચનાઓ તો એકવાર જરૂરથી વાંચી લેવાની છે. એમાં પણ 2 નંબરની સૂચના ખાસ કે એક વખત ડેટા ભર્યા બાદ જો કોઈ પણ જગ્યાએ કટ પેસ્ટ કરી સુધારો કરવો નહીં, નહીંતર ફાઇલ ક્રેક થઈ શકે છે. હા, તમે કોપી પેસ્ટ કરી શકશો. અને બીજી એક વાત મિત્રો કે નીચે દર વખતે હું આ પ્રમાણે એક વિનંતી મૂકું છું કે શાળા સમય દરમિયાન મિત્રો ફોન ન કરવો. આપનો જે કંઈ પણ પ્રશ્ન હોય એ આપ વોટ્સએપ મેસેજ કરી શકો છો. સમય મળે હું ચોક્કસથી એનો જવાબ આપીશ અને લાગશે તો હું આપને સામેથી ફોન કરીશ. પણ મિત્રો, શાળા સમય દરમિયાન બિલકુલ ફોન ન કરવા માટે ખાસ વિનંતી. હવે આપ આગળ વધીએ તો આપ જોઈ શકો છો એમ અલગ અલગ બટન આપને અહીંયા દેખાય છે. શાળા માહિતી, સર્વે માહિતી, વિદ્યાર્થી માહિતી, પ્રવેશ ફોર્મ, દાખલો, Pragya profile page 1, Pragya profile page 2. આ રીતે આપ એક એક બટન ઉપર ક્લિક કરીને અલગ અલગ પેજ ઉપર જઈ શકો છો. શાળા માહિતી સૌપ્રથમ આપે ભરવાની રહેશે. તો શાળા માહિતી જેવી આપ ઓપન કરશો ત્યાં આપ જોઈ શકો છો કે મેં અત્યારે ડેમો માટે મારી શાળાની માહિતી ભરેલી છે. જ્યાં પીળા રંગના કોલમ છે ત્યાં આપે જરૂરી માહિતી ભરવાની છે. મિત્રો, ધ્યાન રાખશો કે જ્યાં માહિતી ભરવાની થાય છે ત્યાં જ્યાં નામ લખવાના હોય તો ગુજરાતી ભાષામાં અને શક્ય હોય ત્યાં સુધી શ્રુતિ ફોન્ટમાં આપે એ માહિતી ભરશો. અને આ જે ફોન્ટ છે એ આપે કેવી રીતે ડાઉનલોડ કરવાના છે, મેં જે યુઝ કરેલા છે એ ફોન્ટ આપ યુઝ કરશો તો ફાઇલનું જે લુક છે એ ખૂબ જ સરસ મજાનું જોવા મળશે. પેજ માર્જિન પણ એનું જળવાઈ રહેશે, કોઈ અક્ષર કપાશે નહીં. તો વિડીયોના અંતે હું આપને એની માહિતી આપીશ. તો અહીંયા જે છે માહિતી આપે આ રીતે ભરી દેવાની છે. અંકો જ્યાં લખવાના છે, જેમ કે વર્ષ છે, ડાયસ કોડ છે, તારીખ છે, તો એ આપણે અંગ્રેજી અંકમાં લખવાના રહેશે. બીજું કે અહીંયા જે સૂચના મેં આપી છે, નોંધ આપી છે કે ભાઈ ઘણી વખતે કોઈ ફાઇલ આપના પીસી કે લેપટોપમાં ઓપન કરશો તો એક સિક્યુરિટી વોર્નિંગ જનરેટ થશે. એ વોર્નિંગમાં આપને પીળા કલરની પટ્ટીમાં વોર્નિંગ હશે અને છેલ્લે એક ઓપ્શન કરીને બટન વ્હાઇટ કલરનું દેખાશે, એના પર ક્લિક કરીને આપે જે પેજ ખુલે એમાં બીજા નંબરનું જે છે વિકલ્પ કે એનેબલ this content, એના પર ક્લિક કરીને ઓકે અથવા કન્ટિન્યુ જે દેખાય એના પર ક્લિક કરી દેશો તો ડેટા ભર્યા બાદ એ સેવ થશે, એ ઉડી જશે નહીં, એટલે કે એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. અને બીજું મિત્રો ખાસ કે ફાઇલના ઉપયોગ માટેની વીડિયો લિંક હું અહીંયા આપને આપી દઉં છું. એ વીડિયો પર લિંક ઉપર ક્લિક કરીને આપ વીડિયો જોઈ શકો છો, અથવા તો આ લિંકને કોપી કરીને રાઇટ ક્લિક કરીને કોપી કરીને આપ ક્રોમમાં જઈને પેસ્ટ કરશો તો પણ આપ એ વીડિયો જોઈ શકો છો.
તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ. શાળા માહિતી બાદ હવે સર્વે માહિતીમાં જવાનું છે. સર્વે માહિતીમાં પણ મેં ડેમો માટે અત્યારે માહિતી ભરેલી છે. આપે પણ એ મુજબ આપને લાગુ પડતા બાળકોની વિગત ભરી દેવાની છે. ફક્ત ધ્યાન એટલું રાખવાનું છે કે જે તારીખ છે એ એના પ્રોપર ફોર્મેટમાં, એટલે કે બે મહિનામાં તારીખ, બે અંકમાં તારીખ, બે અંકમાં મહિનો અને ચાર અંકમાં વર્ષ આવવું જોઈએ. અને મિત્રો, અહીંયા જે નામ તમે લખો છો એમાં ધ્યાન એટલું રાખજો કે આ જે નામ છે એમાં શરૂઆતમાં કોઈ સ્પેસ છોડવાની નથી, પણ જ્યારે અટક અને બાળકનું નામ આવે છે ત્યારે ફક્ત એક જ સ્પેસ છોડવાની છે. એ જ રીતે બાળકનું નામ અને પિતાના નામની વચ્ચે પણ ફક્ત એક જ સ્પેસ, આપ જોઈ શકો છો હાલ મેં એક જ આપેલી છે, એ આપવાની છે. અને નામના અંતે પણ કોઈ સ્પેસ છોડવાની નથી, કેમ કે આગળ એ નામની આપણે જરૂર પડશે. જો સ્પેસ વધારે આપેલી હશે તો પ્રોપર એના નામ જે જોઈએ છે જનરેટ થશે નહીં. આ જે તારીખ છે એ પ્રોપર ફોર્મેટમાં ન હોય તો મિત્રો અહીંયા નીચે જે સમય અને તારીખ બતાવે છે, આપ જે લેપટોપ કે પીસીની અંદર આપ ઉપયોગ કરી રહ્યા હો ત્યાં જોઈ લેજો કે એના પ્રોપર ફોર્મેટમાં છે કે પછી આ રીતે ઉપર જેમ 19 એપ્રિલ 2025 લખેલું દેખાય છે એવી રીતે આવે છે કે બીજી કોઈ રીતે આવે છે. તો એ રીતે આવતું હશે તો જે તારીખ જે છે એને શબ્દોમાં કન્વર્ટ કરવાનું છે એ થશે નહીં. અહીંયા આધાર કાર્ડ નંબર લખવાના છે. આધાર કાર્ડ નંબર 12 આંકડાના છે એટલે આપ લખશો તો સીધા સીધા આવી રીતે જનરેટ થઈ જશે. પણ માની લો કે રાશન કાર્ડ નંબર ઘણી વખતે 13 અંકનો કે 14 કે 15 અંકનો કે 18 અંકનો, દાખલા તરીકે યુઆઈડી હોય છે, એ ઘણી વખતે નાખીએ છીએ તો એ પાછળ 0 0 થઈ જાય છે અથવા તો એ પ્લસ કરીને કોઈક નંબર બીજો જ જનરેટ થાય છે. તો એ ન થાય એના માટે શું કરવું? તો જ્યારે પણ આવો લાંબો અંક આપ લખો અને જનરેટ ન થાય ત્યારે કીબોર્ડની અંદરથી અવતરણ ચિહ્નનું જે કી છે, જે એન્ટરની આગળ જ હશે, ત્યાં એ અવતરણ ચિહ્નોનું સિંગલ ઇન્વર્ટેડ કોમા જેને આપણે કહીએ છીએ એ એકવાર દબાવી દેવાનું છે. આવું અવતરણ ચિહ્ન કરીને આપ નંબર લખશો તો એ બદલાશે નહીં. એ શરૂઆતમાં કે અંતે કોઈ પણ એક જગ્યાએ આપ કરી શકો છો. જેમ કે ડેમો માટે હું નંબર નાખું છું 1 2 3 4 5 6 7 8 9 7 6 5 4 2 3 1, આટલો લાંબો નંબર મેં નાખ્યો છે 18 આંકડાનો, અને પછી એન્ટર કરું છું તો આપ જોઈ શકો છો કે એ નંબર એવી ને એવી રીતે જનરેટ થાય છે. અને અહીંયા આપ જુઓ છો કે એ અવતરણ ચિહ્ન અહીંયા છે, પણ અહીંયા જ્યારે જોઈએ છે ત્યારે એ એન્ટર કરીશું ત્યારે દેખાશે નહીં, મતલબ પ્રિન્ટમાં આવશે નહીં. એ આપ અંકની શરૂઆતમાં પણ લગાવી શકો છો અથવા તો અંકની અંતે, નંબરના અંતે પણ આપ આ રીતે લખીને એન્ટર કરશો તો ગમે તે એક જગ્યાએ કરજો એટલે એને એ જે છે એ આ રીતે શો થશે નહીં. અત્યારે આપણે દાખલા તરીકે હું આગળથી એને ડિલીટ કરી દઉં છું અને પાછળ રહેવા દઉં છું, તો જુઓ તો નંબર એ ત્યારે પણ બદલાશે નહીં. એટલે શરૂઆતમાં કરશો તો બેટર રહેશે, અંતે કરવાનો નથી. અને આપ કર્યા એમ અવતરણ ચિહ્ન કર્યા વગર જ્યારે કરશો ત્યારે જોઈ શકો છો, જો 0 0 થઈ જાય છે પાછળ, અહીંયા 0 0 0 3 0 થઈ ગયા નંબર આવવાની જગ્યાએ. તો અહીંયા હું ફરીથી કંટ્રોલ ઝેડ કરીને અહીંયા અવતરણ ચિહ્ન કરીશ અને અહીંયાથી કાઢી નાખીશ, એન્ટર આપીશ તો આપ જોઈ શકો છો કે ત્યાં નંબર રહેશે. મિત્રો, વિડીયો લાંબો ન થાય એટલા માટે માહિતી થોડી ઝડપથી આપીશ, એટલે ધ્યાન રાખશો, વિડીયો સ્કીપ કરશો નહીં અને ધ્યાનથી જોજો. હવે આપણે વિદ્યાર્થી માહિતી ભરવાની છે. વિદ્યાર્થી માહિતીમાં જે માહિતી સર્વે ફોર્મની અંદર ભરાઈ ગઈ છે એ માહિતી આપમેળે વ્હાઇટ કલરના કોલમોની અંદર જનરેટ થઈ જશે અને જ્યાં ફક્ત પીળા રંગના કોલમો છે જ્યાં માંગ્યા મુજબની માહિતી આપે ભરવાની છે. આપ જોઈ શકો છો અહીંયા જે જન્મ તારીખ અહીંયા જનરેટ થયેલી છે એ તારીખ પ્રમાણે અહીંયા 7મી સપ્ટેમ્બર 1987 એ ઓટોમેટિકલી ગુજરાતીમાં લખાઈને આવી જાય છે. એ ન આવે તો ક્યારેક મેં તમને આગળ જણાવ્યું એમ કે તારીખ એના પ્રોપર ફોર્મેટમાં નહીં હોય તો એ નહીં આવે, તો માટે સેટિંગમાં જઈ જાણકાર વ્યક્તિને પૂછી લેશો તો પણ ખ્યાલ આવી જશે કે આ ફોર્મેટ કેવી રીતે સેટ કરવું અને એ આપને સેટ કરી આપશે અને એ કરશો એટલે ફાઇલનો ઉપયોગ આપ કરી શકશો. બાકીની વિગત જે છે એ લાંબી ચર્ચા કરતો નથી, આપ કોલમ પ્રમાણે જોઈને ભરી લેજો. બધી ફરજિયાત નથી, પણ આપને જરૂરી લાગે તો એ વિગત ફરજિયાતથી આપ ભરી લેશો. અને આપણે હવે પ્રવેશ ફોર્મ પર ક્લિક કરીશું તો આપ જોઈ શકો છો કે સરસ મજાનું ફોર્મ ડેમો તરીકે મેં અત્યારે ભરેલું છે. એટલે એક નંબરના વિદ્યાર્થીનું છે તો એ એક નંબર મેં અહીંયા લખ્યો અને એન્ટર કરી એટલે આ વિગત આપમેળે ભરાઈને આવી જાય છે. હવે અહીં જોઈ શકો છો આપ કે નગર શિક્ષણ સમિતિ આવેલું છે, મારે તો જિલ્લા શિક્ષણ સમિતિ છે, તો અહીંયાથી આપ ક્લિક કરીને જિલ્લા શિક્ષણ સમિતિ કે નગર શિક્ષણ સમિતિ જે આપને લાગુ પડતું હોય એ સિલેક્ટ કરી શકો છો. બીજી ખાસ વાત મિત્રો આ ફોર્મની અંદર છે કે અહીંયા ધર્મ જે હિન્દુ જે અત્યારે લખશો એટલે ઓટોમેટિકલી અહીંયા આવી જશે અને અહીંયા જ્ઞાતિ જે છે એ જ્ઞાતિ અને પેટા જ્ઞાતિ અહીંયા આપમેળે આવી જશે. અહીંયા મિત્રો ફોર્મની અંદર યશ કરશો તો આપ જોઈ શકો છો કે અહીંયા આપને દેખાય છે કે રાજપૂત સિસોદિયા. એટલે ઘણા મિત્રો એવો પ્રશ્ન કરે છે કે સાહેબ અહીંયા અટક ન આવે. મિત્રો ખરેખર અટક આવે જ, કેમ કે ઘણી વખતે આપ એવું ઈચ્છો છો કે અહીંયા હિન્દુ રાજપૂત એટલું જ લખાવવું જોઈએ, અટક ન આવવી જોઈએ. તો ખરેખર એવું નથી મિત્રો, હિન્દુ છે એ ધર્મ છે, એને કોઈ જ્ઞાતિ સાથે લેવા દેવા નથી. મતલબ હિન્દુ ધર્મ એ અલગ છે અને જ્ઞાતિ અને પેટા જ્ઞાતિ, મતલબ મારી જ્ઞાતિ જે છે દાખલા તરીકે છે તો એ રાજપૂત છે, પણ રાજપૂતમાં મારી પેટા જ્ઞાતિ કઈ તો મારો અટક, તો એ અટક સિસોદિયા એની પાછળ આવે. પણ આપે ન જોઈતું હોય તો અહીંયાથી એ નો સિલેક્ટ કરી લેશો એટલે અહીંયા એ અટક દૂર થઈ જશે. બાકીની વિગત જે નીચે અહીંયા જે પટ્ટી આપેલી છે આથી હું એટલે કે વાલીનું નામ અહીંયા આવે તો ઘણી વખત બાળકના માતા કે પિતા હયાત ન હોય અથવા તો પિતા હયાત ન હોય ફક્ત માતા હોય તો ઉપર ભલે અહીંયા વિગતમાં એના પિતાનું નામ આવ્યું અહીંયા, પણ અહીંયા એની માતાનું નામ ભરીને આપણે એની માતાની વાલી તરીકે સહી લેવાની છે. ઘણી વખત માતા કે પિતા બંને હયાત નથી હોતા, તો જે એના વાલી હોય એનું નામ અહીંયા મેન્યુઅલ લખીને પછી પ્રિન્ટ કરી શકો. તો માની લો કે ભૂલી પણ જશો તો પ્રિન્ટ કર્યા બાદ આપ પેનથી પણ લખી દેશો તો કોઈ પણ પ્રશ્ન નથી. બીજું છે તારીખ, તો તારીખ જે દિવસે આપ પ્રિન્ટ કરશો એ દિવસે અહીંયા ઓટોમેટિક જનરેટ થઈને આવશે. પણ માની લો કે આપણે તારીખ નથી લાવવી, અને પ્રિન્ટ આગળ કરી લેવા છે કે ડેટ પૂરી થયા પછી કરવા છે તો તારીખ સિલેક્ટ કરીને ફોન્ટમાં જઈ અને એનો કલર આપ વ્હાઇટ સિલેક્ટ કરી દેશો એટલે આપ જોઈ શકો છો તારીખ આવે છે તો ખરી, પણ અહીંયા પ્રિન્ટમાં આવશે નહીં. તો એ રીતે આપ દૂર કરી શકો છો. અત્યારે હું પરત લાવી દઉં છું. તો આ રીતે એને આપ યુઝ કરી શકો છો. અહીંયાથી નંબર 1 નંબરનો બાળકની પ્રિન્ટ કરવી છે તો 1 નંબર લખીને એન્ટર કરશો તો 1 નંબરના બાળકની વિગત ભરાઈને આવી જશે. 2 નંબર લખીને એન્ટર કરશો તો એની વિગત ભરાઈને આવી જશે. એ પ્રમાણે આપ આપની રીતે પ્રિન્ટ કરી શકશો. A4 સાઇઝમાં જે આ ફોર્મ છે આપ જોઈ શકો છો કે એ મેં સેટ કરેલું જ છે. અહીંયા જુઓ, આપે એને કશું જ સેટ કરવાની જરૂર નથી. હા, ફાઇલને જો મોબાઈલમાં ઉપયોગ કરશો તો માર્જિન ક્રેક 100% થઈ જશે. માટે આવી કોઈ પણ ફાઇલો જે છે એ મોબાઈલમાં ઉપયોગ નથી કરવાની કે શાળામાં મળેલા જ્ઞાનકુંજના લેપટોપ છે એની અંદર લિબેરો ઓફિસ છે એ ઘણા WPS ઓફિસનો ઉપયોગ કરે છે, ઘણા ઓપન ઓફિસનો ઉપયોગ કરે છે. તો આવા કોઈ સોફ્ટવેરની અંદર આ ફાઇલનો ઉપયોગ કે આવી બીજી કોઈ પણ ફાઇલનો ઉપયોગ આપણે કરવાનો નથી. પ્રોપર MS ઓફિસનો જે સોફ્ટવેર છે એનો જ ઉપયોગ આપ કરવાનો છે. એ જેમાં ઇન્સ્ટોલ હોય એ જ લેપટોપ કે પીસીમાં આપણે ફાઇલનો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ આપ જોઈ શકો છો કે દાખલો, તો દાખલાની અંદર એક સરસ મજાનું અપડેટ અત્યારે મેં આપેલું છે કે જેમ કે માની લો કે આપે અહીંયા જગ તરીકે નામ જે છે એ PM Shri Gabat એવું નામ હતું, અહીંયા મોટું છે નામ અને અહીંયા દેખાતું નથી, તો અહીંયાથી આપ એ સિલેક્ટ કરીને મેં કીધું એમ ફોન્ટ નાના કરતા જશો તો આપ જોઈ શકો છો કે એ એના કોલમ પ્રમાણે સેટ થઈ જશે. અત્યારે હું પાછું 22 કરી દઉં છું, આપે જરૂર લાગે તો નાના કરી લેવાના રહેશે. અહીંયા ફોટો માની લો કે આપણે પ્રિન્ટ કરવું નથી, ચોંટાડવો નથી, પણ પ્રિન્ટ કરવો છે તો અહીંયા એક કોલમ ઉપર મતલબ કે ફોટાના ખાના પર ક્લિક કરીને ઇન્સર્ટ મેનુમાં જઈને ઇન્સર્ટ પિક્ચર ઉપર ક્લિક કરશો અને પિક્ચર સિલેક્ટ જ્યાં સેવ કરેલું હોય ત્યાં જઈ અને પિક્ચર સિલેક્ટ કરશો અને ઇન્સર્ટ આપશો એટલે અંદર આવી જશે. પણ માની લો કે ઘણી વખત ખાના કરતા મતલબ એના ફ્રેમ કરતા ફોટો મોટો હોય તો આ રીતે એને ડોટને પકડીને મતલબ કે પોઈન્ટને પકડીને આ રીતે ક્લિક રાખી દબાવી રાખીને ડ્રેગ કરી લેશો તો આપ જોઈ શકો છો કે સરસ મજાનું આપ ફોટાના ફ્રેમ પ્રમાણે સેટ કરી શકો છો. એકવાર આવી ગયા પછી નાનો મોટો હોય તો આપ એરો કી કીબોર્ડમાંથી યુઝ કરીને આવી રીતે ઉપર નીચે ડાબી બાજુ સેટ કરી શકો છો અને બાજુમાં ક્લિક કરશો તો આપ જોઈ શકો છો સરસ મજાનો ફોટો એના ફ્રેમની અંદર સેટ થઈ ગયો છે. તો આવી રીતે આપ અહીંયા પણ આપ તારીખ જે છે એ ન જોઈતી હોય તો આગળ જણાવ્યા એ પ્રમાણે ઉપયોગ કરી શકો છો. તો આ રીતે બોનોફાઇડનો મતલબ કે જન્મ પ્રમાણપત્ર જ્યારે બેંક ખાતા ખોલવાની જરૂર હોય ત્યારે આ બોનોફાઇડ માંગતા હોય છે, તો એ પણ આપ રેડી ટુ પ્રિન્ટ છાપીને મતલબ કે પ્રિન્ટેડ આપી શકો છો. પ્રજ્ઞા પ્રોફાઇલની અંદર આગળ જણાવ્યું એમ અહીંયાથી આપ જિલ્લા શિક્ષણ સમિતિ કે નગર શિક્ષણ સમિતિ એ ક્લિક કરીને સિલેક્ટ કરી શકશો. અહીંયાથી નંબર ચેન્જ કરીને જે બાળકની વિગતની પ્રિન્ટ કરવી છે, પ્રોફાઇલ પ્રિન્ટ કરવી છે તો એનો નંબર લખશો, ક્રમ નંબર, એટલે આપમેળે એની વિગત ભરાઈ જશે. ફોટો માની લો કે ઓલરેડી આપે એક નાખેલો છે, આ જેમ કે મેં અત્યારે ડેમો માટે ફોટો નાખેલો છે. એમ આગળના ફોર્મની અંદર પણ ઓલરેડી તમે એક માનો કે પહેલા બાળકનો ફોટો નાખી દીધો અને પછી બીજા નંબરનું બાળક, માનો કે અહીંયા હું 2 નંબર કરીને એન્ટર કરું છું તો જુઓ કે અહીંયા 2 નંબર વિગત નથી ભરી એટલે અત્યારે એરર આવે છે. વિગત ભરેલી હશે તો બાકીની વિગત તો આવી જશે, પણ અહીંયા ફોટો ચેન્જ નહીં થાય. તો ફોટો ચેન્જ કરવો હોય તો શું કરવાનું? તો આગળ ડિલીટ નથી કરવાનો, આના પર ક્લિક કરીને પાછું રાઈટ ક્લિક કરશો તો આપ ચેન્જ પિક્ચરનો એક ઓપ્શન જોઈ શકો છો. એમાં જઈ માની લો કે મારે આ પિક્ચર એટલે કે 2 નંબરનું બાળક મારે જોઈએ છે, તો અહીંયા ક્લિક કરીને હું ઓકે કરીશ તો આપ જોઈ શકો છો કે ફોટો ફ્રેમની અંદર જ ઓટોમેટિકલી ફોટો સેટ થઈને આવી જાય છે. આપે કંઈ જ કરવાનું રહેતું નથી. મતલબ એક વખત આપ ફોટો ફ્રેમની અંદર સેટ કરી લેશો અને પછી ચેન્જ પિક્ચર કરતા રહેશો તો ફોટો ઓટોમેટિકલી ચેન્જ ત્યાં થતો રહેશે અને આપ એ પ્રમાણે પ્રિન્ટ લઈ શકશો. આ પ્રિન્ટ કરીને આપ બીજી અમુક વિગતો જે છે આપણે પ્રિન્ટ કર્યા બાદ આખા વર્ષ દરમિયાન ભરવાની હોય છે. તો આ એનું પ્રથમ પેજ છે અને પ્રોફાઇલનું આ બીજું પેજ જે છે એ પ્રોફાઇલનું બીજું પેજ, જે સૂચના મેં અહીંયા આપી છે કે ભાઈ આ પેજની પ્રિન્ટ દરેક વિદ્યાર્થીના પ્રોફાઇલ પેજ નંબર 1ની પાછળની બાજુએ પ્રિન્ટ કરી લેવું. એ પ્રિન્ટ કરી લેશો તો ધોરણ 1 અને ધોરણ 2 માટે, મતલબ 2 વર્ષ માટેની પ્રોફાઇલ ઓટોમેટિકલી બાળકો તૈયાર થઈ ગઈ છે. જે ફાઇલ કરી નાખીને આપ મેન્યુઅલ દર માસે જે માંગ્યા મુજબના ડેટા છે એ આપ પેનથી ભરી શકો છો અને વાલીને આપ એ દર્શાવી શકો છો. તો આશા છે મિત્રો કે ઘણી બધી માહિતી આપને આ વિડીયોના માધ્યમથી મળી ગઈ હશે અને જેમ મેં આગળ જણાવ્યું એમ કે આપે જો આવી વધારાની ફાઇલો કે ફાઇલના ઉપયોગ લીધેલા ફોન્ટ આપણે જોઈતા હોય તો ક્યાંથી મેળવવા, તો મિત્રો દરેક વિડીયોની જે વિડીયો છે એની ડિસ્ક્રિપ્શનની અંદર આપને આવી એક ગૂગલ લિંક મળી જશે. એ લિંકને આપ કોપી કરીને ક્રોમની અંદર જઈ અને અહીંયા જઈને પેસ્ટ કરી દેશો, કંટ્રોલ વી અથવા તો રાઈટ ક્લિક કરીને અહીંયાથી જોઈ શકો છો આપ અહીંયા પેસ્ટનો ઓપ્શન છે, પેસ્ટ કરી શકો છો. પેસ્ટ કરશો એ લિંક અને એન્ટર આપશો એટલે આવું કંઈક પેજ ખુલી જશે. એમાં આપ જોઈ શકો છો કે મારી દરેક ફાઇલો આપ જોઈ શકો છો. એમાં આ ફાઇલ છે, આ ફોલ્ડર છે કે જેમાં મેં ઉપયોગમાં લીધેલા ફોન્ટ અહીંયા મૂકેલા છે. આપે ફોન્ટ ઇન્સ્ટોલ કરવા હોય, લેવા હોય તો દરેક, જેમ કે ફાઇલ લેવી છે તો અહીંયા 3 ટપકા દેખાય છે, એના પર ક્લિક કરશો તો ડાઉનલોડનો એક ઓપ્શન દેખાય છે, તે ક્લિક કરીને આપ ડાઉનલોડ પહેલાં કરી લેવાની છે ફાઇલને, પછી ફાઇલને ઉપયોગ કરવાની છે. ઘણા મિત્રો એવું કરે છે કે સીધા આના પર ક્લિક કરે છે, ડાઉનલોડ કરતા નથી, સીધી ક્લિક કરીને ઓપન કરી નાખે તો ડ્રાઈવમાં ઓપન થવાના કારણે ફાઇલને પછી એડિટ કરવા દેતું નથી. તો એવી રીતે નથી કરવાનું મિત્રો. મેં જણાવ્યા મુજબ આપે જો આવા 3 ટપકા ન દેખાય ક્યાંય તો આપે જ ગભરાવાની જરૂર નથી. જે તે ફોલ્ડર કે જે તે ફાઇલ, માની લો કે મારે આ ફોલ્ડર ડાઉનલોડ કરવું છે તો હું અહીંયા રાઈટ ક્લિક કરીશ ફોલ્ડર ઉપર, તો અહીંયા ડાઉનલોડનો ઓપ્શન ઓટોમેટિક આવી જશે અને ડાઉનલોડ કરશો એટલે એ ડાઉનલોડ થઈને આપના લેપટોપ કે પીસીના ડાઉનલોડના ફોલ્ડરમાં જતું રહેશે. ત્યાંથી આ ફોન્ટ પર ફોલ્ડર ઓપન કરીને એ ફોન્ટ ઉપર ડબલ ક્લિક કરશો એટલે એક ઇન્સ્ટોલ માટેનો ડાયલોગ બોક્સ ખુલી જશે અને ઇન્સ્ટોલ પર ક્લિક કરીને ફોન્ટ ઇન્સ્ટોલ કરી લેજો અને પછી જ ફાઇલનો ઉપયોગ કરજો, તો ફાઇલ જે છે વધુ આકર્ષક લાગશે અને ફાઇલનું પેજ માર્જિન જે છે એ જળવાઈ રહેશે. આશા છે આપને માહિતી મળી ગઈ હશે. તો મિત્રો, જો આપને આ વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, ફાઇલને વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ શિક્ષક મિત્રો સાથે શેર કરજો. મિત્રો, આ આવી ફાઇલો હું ફ્રીમાં શેર કરું છું, આનો કોઈ ચાર્જ હું લેતો નથી. ફક્ત મારો આશય એટલો છે કે શિક્ષકનું કામ સરળ થવું જોઈએ કે જેથી એ છે એ બાળકની સાથે વધુ રહી શકે, એના અભ્યાસની પ્રવૃત્તિઓ વધારે કરાવી શકે. મિત્રો, વીડિયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. ખૂબ ખૂબ આભાર. રજા લઉં છું, ફરીથી મળીશું.